આ દુનિયામાં જ્યારે સંબંધો સાથ છોડીને જતા રહે છે ત્યારે એક સંબંધ એવો હોય છે કે જે ખભે હાથ રાખીને એવું કહે છે કે ચિંતા ના કર દોસ્ત, હું છું ને. જી હા, મિત્રની વાત કરી રહ્યા છીએ, પરંતુ આજે એક એવી સ્ટોરીની વાત કરવી છે કે જ્યાં એક મિત્રએ જ બીજા મિત્રની કરી દીધી છે હત્યા.
અમદાવાદનો નારોલ વિસ્તાર, અહીંના રંગોલીનગર પાસે આવેલું ખુલ્લું મેદાન. અઢાર તારીખની મોડી રાત્રે આ મેદાનમાં ખૂન તો એક જ યુવકનું થયું, પરંતુ યુવકના મોતની સાથે મિત્રતાએ પણ દમ તોડી નાખ્યો. કોણ જાણે એવું તો શું કારણ હતું, પણ યુવકને એટલી બેરહેમીથી મારવામાં આવ્યો હતો કે ચહેરા પર અસંખ્ય ઘાના નિશાન હતા. એ હત્યાનો ભેદ નારોલ પોલીસે ઉકેલી આરોપીને કરી દીધો છે જેલ હવાલે. અમદાવાદના નારોલમાં ખૂની ખેલ. મોડી રાત્રે મેદાનમાં દોસ્તીએ તોડ્યો દમ, ભાઈબંધ બન્યો કિલર, મિત્રતાનું કર્યું મર્ડર. રંગોલીનગરના ખુલ્લા મેદાનમાં મંગળવારની મોડી રાત્રે એક યુવકની હત્યા કરી દેવાઈ. લોહી લુહાણ હાલતમાં યુવકની લાશ પડી હોવાની માહિતી મળતા પોલીસ તાત્કાલિક પહોંચી. ચહેરા પર તીક્ષ્ણ હથિયારના ઘાના એટલા બધા નિશાન હતા કે પહેલી નજરે લાશને ઓળખવી મુશ્કેલ હતી. તપાસ કરતા આ લાશ નારોલ વિસ્તારમાં જ રહેતા ધ્રુવેન્દ્રસિંહ રાજાવત નામના યુવકની હોવાનું ખુલ્યું. મૃતક તેના મિત્ર રવિ ઉર્ફે બાપુ બોરાણા સાથે મેદાનમાં બેઠો હતો. એ બાબતની ઘરે જાણ હતી, જેથી તેના માતા પિતાની ફરિયાદના આધારે પોલીસે આરોપી મિત્ર રવિ ઉર્ફે બાપુ બોરાણાની ધરપકડ કરી અને હત્યા કરવા ઉપયોગમાં લેવાયેલ તલવાર પણ કબજે કરી હતી.
અગાઉ બંને મિત્રો જ હતા, પરંતુ અઠવાડિયા અગાઉ જે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો તે અનુસંધાને આરોપીને ડર હતો કે જો આને હું જીવતો રાખીશ તો એ મને અથવા મારા બાળકોને મારી નાખશે. મિત્રો હતા બધા અને મિત્રો અવારનવાર એ ગ્રાઉન્ડમાં મળતા જ હતા અને ગ્રાઉન્ડમાં જ સાથે બેઠેલા હતા અને બોલાચાલીમાં એ દિવસે ઝઘડો થયો.
પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃતક ધ્રુવેન્દ્રસિંહ અને આરોપી રવિ ઉર્ફે બાપુ વર્ષો જૂના મિત્રો હતા. એક અઠવાડિયા પહેલા નજીવી બાબતમાં બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, ત્યારે ધ્રુવેન્દ્રસિંહે રવિને માર માર્યો હતો. ત્યારબાદ બંનેને એકબીજાની હત્યા કરી નાખશે તેવો ડર સતાવી રહ્યો હતો. આમ પણ રવિને ધ્રુવેન્દ્રસિંહે માર માર્યો હતો એ વાતનો ખાર મનમાં હતો, જેથી રવિએ મિત્ર ધ્રુવેન્દ્રસિંહની હત્યા કરવાનું મનોમન નક્કી કરી લીધું હતું.
રોજ રાત્રે તે લોકો રંગોલીનગરના મેદાનમાં બેસતા હોવાથી ત્યાં પહેલા જઈ તલવાર છુપાવી દીધી હતી. ત્યારબાદ મોડી રાત્રે રવિ ધ્રુવેન્દ્રસિંહ સહિત અન્ય મિત્રો સાથે બેઠો હતો. વાતચીત કરતા મોકો જોઈ મેદાનમાં છુપાવેલી તલવાર લઈ રવિ આવ્યો અને ધ્રુવેન્દ્રસિંહ કંઈ સમજે તે પહેલા જ તેની પર તૂટી પડ્યો હતો. પેટ, માથા અને ચહેરા પર તલવારના ઉપરા છાપરી અસંખ્ય ઘા મારી હત્યા નિપજાવી. ત્યારબાદ લોહી નીતરતી તલવાર હાથમાં લઈ ત્યાંથી જતો રહ્યો. જો કે આરોપી દૂર ભાગે તે પહેલા જ તેને પકડી લેવાયો હતો.
હત્યા આરોપીએ તલવારથી કરી કરી છે અને અસંખ્ય ઘા શરીરે, હાથ ઉપર અને મોઢા ઉપર અસંખ્ય ઘા કરેલા છે.
સાહેબ, કારણ શું? આ બેકગ્રાઉન્ડ શું બંને?
આરોપી છે એ આરોપી રવિ ઉર્ફે બાપુ કે જે છૂટક ફેબ્રિકેશનનો ધંધો કરે છે, તેને તેના ઉપર અગાઉ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો પણ નોંધાયેલ છે. તેમજ જે મરણ જનાર છે તે છૂટક મજૂરીથી કંપનીમાં નોકરી કરે છે.
આરોપી વિરુદ્ધ અગાઉ પણ કાગડાપીઠ પોલીસ મથકમાં મારામારીનો એક ગુનો નોંધાઈ ચૂક્યો છે. જો કે પોલીસ હવે તપાસ કરી રહી છે કે ખરેખર બંને મિત્રો વચ્ચે થોડા દિવસ પહેલા થયેલી બોલાચાલી જ હત્યાનું મુખ્ય કારણ હતું કે પછી અન્ય કોઈ બાબતને લઈને હત્યા કરવામાં આવી છે. કેમ કે જે રીતે એક મિત્રએ જ અન્ય મિત્રને તેના મોઢા પર તલવારના અસંખ્ય ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા નિપજાવી છે, તેને લઈને પોલીસ પણ આ અંગેનું અન્ય કોઈ કારણ છે કે કેમ તેની તપાસ કરી રહી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.